તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવની આ વિડીયો અંદર આપણે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. ધારી તેરસો છત્રીસથી પંદરસો પંદર, હરસોલ બારસો પચાસથી પંદરસો દસ, રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો પંચાવન, મોરબી તેરસો એકાવનથી પંદરસો એકતાલીસ, ધાંગધ્રા તેરસોથી સોળસો એક, અમરેલી નવસોથી પંદરસો બોતેર, સાવરકુંડલા ચૌદસો સાહીઠથી પંદરસો એંસી, કાલાવડ તેરસોથી પંદરસો પાસઠ, જામજોધપુર તેરસો પચાસથી પંદરસો એંસી, વડાલી તેરસો એંસીથી પંદરસો બાર, વાંકાનેર બારસોથી પંદરસો પચીસ, ખાંભા તેરસો પંચોતેરથી પંદરસો પાંત્રીસ, ધ્રોલ બારસો અઠ્યાવીસથી પંદરસો છત્રીસ, હળવદ ચૌદસોથી પંદરસો બેતાલીસ, વિસાવદર અગિયારસો અગિયારથી પંદરસો એકવીસ, જેતપુર આઠસોથી સોળસો એકવીસ, જસદણ તેરસોથી પંદરસો પચીસ, જામનગર બારસોથી સોળસો, અંજાર ચૌદસો તોતેરથી પંદરસો દસ, લખતર ચૌદસો એકત્રીસથી પંદરસો પંદર, હિંમતનગર તેરસો વીસથી ચૌદસો પંચોતેર, મહુવા ચૌદસો એકવીસથી ચૌદસો ત્યાસી, બોટાદ અગિયારસો નેવુંથી પંદરસો ઓગણચાલીસ, બાબરા તેરસો પંચ્યાસીથી પંદરસો નેવું, તળાજા તેરસોથી પંદરસો વીસ, ગોંડલ બારસો એકાવનથી પંદરસો એકાણું. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.